શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે દુર્ગાષ્ટમીની અનેરી ઉજવણી કરાઈ. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો સાથે નવરાત્રિ મહોત્સવ ઉજવાયો હતો. દુર્ગાષ્ટમી દિવસે શ્રી કચ્છી દશા ઓસવાળ જૈન મહિલા મંડળ ભુજ અને શ્રી મહાકાળી મહિલા મંડળ વર્ધમાનનગર કચ્છના બહેનોએ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો સાથે રાસ ગરબાની રમઝટ જમાવી હતી. નિત નવા વસ્ત્રોમાં તૈયાર થયેલા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો હોશે હોશે રાસ ગરબા રમી નાચી ઝૂમી ઉઠ્યા હતા. બે દિવ્યાંગ ભાઈઓએ માતાજીની સ્તુતિ તથા દેશભક્તિ ગીત અને ગરબા સ્વમુખે ગાઈ સૌને ખુશ કર્યા હતા. સૌ કોઈ માતાજીની ભક્તિમાં તરબોળ બન્યા હતા. બંને મંડળોના બહેનો વિશાળ સંખ્યામાં જોડાયા હતા. માનવજ્યોત દ્વારા પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, કનૈયાલાલ અબોટી, ગોવિંદભાઈ પાટીદારે સૌનો આભાર માન્યો હતો. Report by Karan Vaghela, Bhuj.
भर लो पानी, ये शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। पर मत भूलो सीमा पर वीरों ने प्राण गंवाए, कुछ याद उन्हें भी कर लो जो लौट के घर ना आए। ऐ मेरे वतन के लोगों, जरा आंखों में भर लो पानी, ये शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। टररं, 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 टररं। जब देश में थी दिवाली, वे खेल रहे थे होली। जब हम बैठे थे घरों में, वे झेल रहे थे गोली। ये धन्य जवाने उनकी, ये धन्य उनकी जवानी। सरहद पर मरने वाला हर वीर था भारतवासी। जब देश में थी दिवाली, वे खेल रहे थे होली। जब हम बैठे थे घरों में, वे झेल रहे थे गोली। ये धन्य जवाने उनकी।
अर्षिभिति विशेष जंतो स्वस्थ स्मृता मतिमति शुभां ददासि। दारिद्र्य दुख भय हारिणी का त्वदन्या सर्वोपकार करणाय सर्वार्थ चित्ता। ॐ सर्वमंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यंबिके गौरी नारायणी नमोस्तुते। सर्वस्वरूपे सर्वेशे सर्वशक्ति समन्विते भयभ्यस्त्राहि नो देवी दुर्गे देवी नमोस्तुते। रोगान् शेषान् पहंसि तुष्टा रुष्टा तु कामान् सकलान् अभीष्टान् त्वामाश्रितां न विपन्नराणां त्वामाश्रितां हर्षयतां प्रयान्ति। सर्वाबाधा प्रशमनं त्रैलोक्यस्य अखिलेश्वरी एवमेव त्वया कार्यमस्मद्वैरि विनाशनम्। ॐ जयंती मंगला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोस्तुते। बोलो जगत जननी आदिशक्ति जगत जननी माँ जगदम्बा भवानी की जय।
અ, મારું નામ રચના વિકમસિંહ છે. અમે લોકો વર્ધમાન નગરથી આવ્યા છીએ અને આજે અમને આ માનવજ્યોત સંસ્થાએ અ, આજે આસો સુદ નવરાત્રિ આઠમના દિવસે અમે આ- આ- અમને આમંત્રણ પાઠવ્યો છે અમારા મહિલા મંડળને, મહાકાળી મહિલા મંડળ. અ, અને અમે અહીંયા આવ્યા છીએ, એમનો અ, એમનું આમંત્રણ સ્વીકારીને અમે અહીંયા આવ્યા છીએ અને અમને અહીંયા ખૂબ જ મજા આવી છે, દિલથી મજા આવી છે. કારણ કે પૈસા ખર્ચીને તો અમે શિવાલિકા અને વિલામાં તો જતા હોઈએ, પણ ત્યાં અ, ત્યાં રમવા કરતાં અહીંયા જે દિવ્યાંગીઓ જે અમારી સાથે જે અમારા you know તાલમાં તાલ મેળવ્યા છે, મારી સાથે એક બેન રમતા હતા, તમે જોશો, એ એટલું સરસ એમને મજા આવતી હતી, અંદરથી અ, ઉ- ઉત્સાહ એમનો દેખાતું હતું. તો એમનો ઉત્સાહ જોઈને મને બહુ ખુશ ખુશી મળી છે. રેગ્યુલર ગરબા તો આપણે બધા કરતા જ હોઈએ છીએ, પણ આ લોકોને અ, આ આ લોકોની સાથે નાચીને જે અમને ઉત્સાહ મળ્યું છે, અ, જે પ્રેરણા મળી છે, એ ખરેખર અ, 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 અમૂલ્ય છે. અ, અને અમે એમ ઈચ્છીએ છીએ કે આ વખતે આ લોકો અમારી સાથે, આ વર્ષે આ લોકો અમારી સાથે ગરબા રમે છે. અ, હવે એવો સમય આવે કે એ લોકો પોતાના ઘરે પહોંચીને એ લોકોના પરિવાર સાથે એ લોકો અ, ગરબા રમી શકે એવી અમારી શુભેચ્છાઓ છે. જય માતાજી.
અમે વર્ધમાન નગરથી આવ્યા છીએ, મહાકાળી મંડળ છીએ ને અહીંયા અમે અવારનવાર આવીએ છીએ. આ રક્ષાબંધન કરવા આવીએ, કંઈ બી નાનો મોટો ઉત્સવ તો અમે અહીંયા કને માનવજ્યોત સંસ્થા તરફથી અમને આમંત્રણ મળે ને અમે આવીએ છીએ ને ખૂબ મજા આવે. ખરેખર બધી જગ્યાએ રમવા જઈને એના કરતાં આ લોકોની સાથે રમીએ છીએ ને એનો ઉત્સાહ આખો અલગ હોય છે. ને આપણે એમ થાય કે ના, અહીંયા આવ્યાથી અમને એમ થાય કે આ અમારી સાથે આજે રમ્યા, કાલ બપોરે જઈને એમના પરિવાર સાથે લોકો રમે, એવી અમે બધી બહેનો એમને શુભેચ્છા પાઠવી છીએ, એવા આશીર્વાદ આપીએ છીએ ને માતાજી પણ એમને ખૂબ આશીર્વાદ આપે કે સાજા થઈ ને એના પરિવાર સાથે લોકો હળી મળી ને ત્યાં ગરબા રમે.
બીજું તો મારાથી કાંઈ એટલા શબ્દ નથી આ લોકો માટે કહેવા માટે, મારા શબ્દો ઓછા પડે છે તમારો આ લોકોને કહેવા માટે. ખરેખર દિવ્યાંગો સાથે ખૂબ મજા આવી. શિવાલિકામાં ગયા, વિલામાં ગયા, ટિકિટ ખર્ચીને, પણ અહીંયાનો ઉત્સવ તો ખરેખર કહેતી હોઉં તો અનેરો જ છે. ને હું બધા મંડળને પણ આમંત્રણ આપું છું કે ખરેખર જે મંડળ મારો આ વિડીયો જોઈ તો મારો વિડીયો જોતાની સાથે તમે બંને માનવ જ્યોતની માન વગર આમંત્રણ અહીંયા પહોંચી આવજો. બધા મંડળને હું આમંત્રણ આપું છું, ભુજના સર્વે મંડળને, કે તમે અહીંયા એકવાર આવજો, આ લોકોની સાથે રમજો, તમને ખૂબ મજા આવશે. હવે બીજા શું કહેવામાં તો શબ્દો ઘણા ઓછા છે ને ભગવાન આ લોકોને પણ અમારી સાથે અત્યારે રમવા માટે આપ્યા છે, પણ કાલે એ લોકોની પરિવાર સાથે રમે એવી માતાજી પાસે આશીર્વાદ માંગુ છું. જય જિનેન્દ્ર, જય માતાજી.
નવલી નવરાત્રિનો આજે દુર્ગાષ્ટમીનો દિવસ એટલે બહુ મહાન દિવસ, કારણ કે આ દિવસે આપણે માનસિક દિવ્યાંગોને જમાડીએ, આજે પુણ્યનું કામ કરીએ એ ખરેખર ઉગી નીકળે એવો આજે અષ્ટમીનો દિવસ. અમારા માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે આજે અમારા વર્ધમાન નગરના મહાકાળી મહિલા મંડળ અને કચ્છી દશા ઓસવાળ જૈન મહિલા મંડળ અમારે આંગણે પધારી અને અમારા આશ્રમમાં જે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે એમને રાસ ગરબામાં જોડી અને સાથે રાખી રાસ ગરબા રમાડ્યા છે. અમારા આશ્રમના જે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે એ પણ ખૂબ જ ખુશ થયા છે. એમને પણ એમ દરરોજ ઢોલ વાગે, દરરોજ માતાજીના રાસ ગરબા ગવાય, એમને પણ મજા આવે કે આ ક્યાંક હતું ને હવે વળી પાછું અહીં જોવા મળ્યું. અને આ બધાએ જ્યારે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો રાસ રમે, ગરબા ગાય ત્યારે અમને પણ આનંદ થાય કે આજે માતાજી સાચા સ્વરૂપમાં અમને મળ્યા છે. અહીં માતાજીની નવરાત્રિ છેલ્લા અમે આઠ વર્ષથી કરી છે. જ્યારથી આશ્રમ શરૂ થયું છે ત્યારથી દર વર્ષે નવલી નવરાત્રિની ઉજવણી કરવામાં આવે ને જુદા જુદા મહિલા મંડળો કે જે ધન્યવાદને પાત્ર છે, કારણ કે આ મા બહેનો અમારા આશ્રમ સુધી પહોંચે, તમે વિચાર કરજો, એક વિશ્વાસપાત્ર સ્થળ, એમને થાય કે અમે પોતાના ઘરે રમવા જઈએ છીએ. એવી રીતે દરેક ભુજના મહિલા મંડળો અત્યારે દસ દિવસ દસ જેટલા મહિલા મંડળો અમારા અહીં આંગણે પધાર્યા. અહીં માનવજ્યોત સંસ્થા સંસ્થા સંચાલિત રામદેવ સેવાશ્રમ મધ્યે માનસિક દિવ્યાંગો સાથે રાસ રમ્યા, કેટલી મજા આવી. આ બધા બહેનો ખૂબ જ આનંદિત થયા. સાથે સાથે અમારા માનસિક દિવ્યાંગોને પણ એક નવી ખુશી મળી, એમને પણ આ સંગીત ગરબા રાસ ગરબા સાંભળવા મળ્યા એટલે એમને પણ એક જાતનો આનંદ થયો. ફરીવાર આ બધા મહિલા મંડળોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે જેમણે અમારા ઉપર વિશ્વાસ મૂકી ને આટલે દૂર ભુજથી લગભગ છ સાત કિલોમીટર દૂર પાલારા મધ્યે અમારા રામદેવ સેવાશ્રમ મધ્યે પધારી અને અમારા નવરાત્રિ મહોત્સવને ચાર ચાંદ લગાવ્યા, એ બદલ બધા જ મહિલા મંડળનો હૃદયપૂર્વક આભાર.
હેલો ભુજ, તો કેમ છો તમે?
આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.